પોરબંદરના નર્સિંગ સ્કૂલ ખાતે નવા એડમિશન લીધેલ વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 50થી વધુ વિદ્યાર્થીઓ હાજર થયા હતા. પોરબંદરના સરકારી નર્સિંગ સ્કૂલમાં 60 જેટલી બેઠક પર દર વર્ષે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં આ વર્ષે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન પોરબંદરના નર્સિંગ સ્કૂલમાં એડમિશન લીધેલ વિદ્યાર્થીઓમાં 50થી વધુ વિદ્યાર્થીઓ આજે સ્કૂલ ખાતે હાજર થયા હતા. આ તમામ વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ પંડ્યા નિખિલ કુમાર. હું જનરલ નર્સિંગ સ્કૂલ ખાતે અત્યારે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. હાલમાં આજરોજ આ વર્ષના જીએનએમના નવા પહેલા વર્ષના વિદ્યાર્થીઓના એડમિશન કમિટી દ્વારા થયેલ હતા, જે દરેક વિદ્યાર્થીઓને વાલી સાથે આજરોજ જનરલ નર્સિંગ સ્કૂલ ખાતે બોલાવેલા છે. એમની રજિસ્ટ્રેશન અને જે લેખિત કામગીરી છે એ આજરોજ કરવામાં આવે છે અને આજ રોજથી એમનું જીએનએમનો અભ્યાસક્રમ રાબેતા મુજબ નિયમ અનુસાર શરૂ કરવામાં આવે છે.
વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ દ્વારા સરકારી નર્સિંગ સ્કૂલ અને હોસ્ટેલની મુલાકાત પણ કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.